નમસ્કાર ખેડૂત મિત્રો, નવકાર સીડ્સ અમદાવાદ વતી હું મહેન્દ્રરામ આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ઘણા ખરા વિડીયોના માધ્યમથી આપણે કહીએ છીએ કે નવકાર સીડ્સ છે એટલે ખેડૂતનો પ્રોફિટ છે, પરંતુ કઈ રીતે એ હાલ રોજ હું જોવા માટે આવેલો છું કેશોદથી નજીક બામણાસા ઘેર ખાતે, કે જ્યાં આપણા પ્રગતિશીલ ફાર્મરે નવકાર સીડ્સના ચણાની એક જાતનું વાવેતર કરેલું છે. ચણાનું ફિલ્ડ તમે જોઈ શકો છો, ખૂબ જ સારું એવું ફિલ્ડ છે. આપણા એગ્રેસિવ ફાર્મરને પૂછીએ કે ચણાની આ કઈ જાત છે અને આ જાત તેઓને કેવી લાગી. નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર, મારું નામ આત્રલી અજય.
અજયભાઈ.
હા,
અજયભાઈ, આપણે આ ચણાને કઈ જાતનું વાવેતર કરેલું છે?
નવકાર ત્રણ.
નવકાર સીડ્સના નવકાર ત્રણ ચણા કેવા લાગ્યા ચણા?
હા, બહુ સરસ લાગ્યા.
કઈ રીતે સરસ એટલે?
એટલે મને ઉગાવામાં, ફાલ ફૂલમાં, દાણો ફૂલો ફૂલ ભરાઈ ગયો.
બરાબર
બહુ વાવેતર હાઈ કલર ગમ્યું નવકાર.
બરાબર. તમારે આજુબાજુમાં બે ત્રણ ચણા છે
હા, એના કરતાં બહુ સરસ ગમ્યું અમને.
એના કરતાં સારા છે. આપણે બે ત્રણ ફિલ્ડ જોયા, તમે કીધું કે એના કરતાં સારા છે, બરાબર.
હા, સારું. હા હા, એના કરતાં સારા. ભર
હવે અજયભાઈ, તમે કીધું કે એક તો ફાલ ફૂલમાં સારા છે, આપણે વિડીયોના માધ્યમ જોઈ શકીએ છીએ કે એક તો જે તમે ફ્લાવરિંગ છે એ જોઈ શકો છો તમે, જે એક તો પોપટા લાગવાની જે એમાં સંખ્યા છે, સિરીઝ છે, પ્લસ જે પોપટા લાગેલા છે એ જોઈ શકો છો, પ્લસ દાણો એકદમ ભરાવદાર છે. તમે જોવો એટલે દાણો તમને એકદમ ભરાઈ ગયા લાગે છે. અજયભાઈ, આપણા ગામમાંથી અન્ય કોઈ ખેડૂત મિત્રે આ ફિલ્ડની મુલાકાત લીધી હોય ખરું?
હા, ચાર ત્રણથી ચાર જણા કાયમી ગામમાં જ જોવા આવે છે. એ કે આ ચણા ક્યાં છે? મેં કીધું નવકાર ત્રણ છે.
તમે એમને માહિતી આપી, બરાબર.
હા, મેં એને માહિતી આપી.
અજયભાઈ, અન્ય કોઈ જો ખેડૂત મિત્ર તમારો સંપર્ક કરે અને તમને પૂછે કે મારે આ ચણા વાવવા છે, તો તમે એમને માહિતી આપી શકો ખરા?
હા હા હા, માહિતી આપી શકીએ અમે.
બરાબર. આપનો એક મોબાઈલ નંબર અજયભાઈ?
બોતેર આઠ ઓગણચાલીસ નેવ્યાસી છસો વીસ.
બરાબર. કોઈ ખેડૂત મિત્ર તમારો સંપર્ક કરે તમે માહિતી આપો.
હા, માહિતી આપો.
બરાબર. અજયભાઈ, નવકાર સીડ પ્રતિ અજયભાઈનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.